આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને નિખિલ દોંગાની મુલાકાત જ્યારથી નવરાત્રી સમયે સુરતમાં થઈ છે ત્યારથી જ આ બંને જે પાત્રો છે એ ચર્ચાનો વિષય બની ગયા છે અને એમાં પણ ખાસ કરીને નિખિલ દોંગા. હવે લોકો અલગ અલગ વાતો કરી રહ્યા છે અને કયાસ લગાડવામાં આવી રહ્યા છે કે શું બે હજાર સત્યાવીસમાં નિખિલ દોંગા છે એ ચૂંટણી લડશે? આવી તમામ પ્રકારની વાતો છે એ હાલ સોશિયલ મીડિયા પર ચાલી રહી છે, કારણ કે જે રીતે તસવીરો સામે આવી હતી, નિખિલ દોંગાએ ખાસ જે ગોપાલ ઈટાલિયા અને અલ્પેશ કથિરિયા સાથે મુલાકાત કરી હતી, સ્ટેજ શેર કર્યો હતો અને ત્યારબાદ આ આવા પ્રકારની તમામ વાતો છે એ વહેતી થઈ છે. ત્યારે નિખિલ દોંગા શા માટે આટલા ચર્ચામાં આવ્યા છે અને અચાનકથી જ શા માટે આટલી ચર્ચાઓ થઈ રહી છે તેમની? શું સાચે બે હજાર સત્યાવીસમાં તેઓ ચૂંટણી લડશે કે કેમ? આ મુદ્દા પર આપણે વાતચીત કરવાના છીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. નિખિલ દોંગા સાથે ઇટાલિયાની ટૂંકી મુલાકાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. અલ્પેશ કથિરિયા પણ આ મુલાકાત સમયે હાજર હતા. ખોડલધામ નવરાત્રી મહોત્સવ વખતે બંને વચ્ચે ટૂંકી મુલાકાત થઈ અને પારિવારિક નવરાત્રી મહોત્સવમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને નિખિલ દોંગા સાથોસાથ દેખાયા છે. ગોંડલના વિવાદ વચ્ચે નિખિલ દોંગાના હુંકારથી પણ રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. અગાઉ અગાઉ ગોંડલના વિવાદ વચ્ચે નિખિલ દોંગાના હુંકારથી રાજકારણમાં ગરમાવો આવી ચૂક્યો છે. પાટીદાર નેતા નિખિલ દોંગાએ ગોંડલથી ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી. વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટમાં કોઈની બાપુજીની પેઢી હોય તે પ્રકારે ન ચાલે તેમ કહીને દોંગાએ જયરાજસિંહ પર આકરા પ્રહારો પણ કર્યા હતા. જયરાજસિંહને તેમને કહ્યું હતું કે હું બહાર હોઉં તો બીક લાગે છે, હું બહાર હોઉં તો જયરાજસિંહને કારકિર્દી ખત્મ થઈ જવાનો ડર સતાવી રહ્યો છે તેવી વાત પણ તે અગાઉ કરી ચૂક્યા છે. અનેક મીડિયા ઇન્ટરવ્યૂમાં પણ તેમણે આ વાત કરી છે. ત્યારે સુરતમાં આપના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને નિખિલ દોંગાની મુલાકાત થઈ અને નિખિલ દોંગા સાથે ઇટાલિયાની ટૂંકી મુલાકાતથી રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ એક ખાસ વાત એ પણ છે કે ગોંડલના વિવાદ મુદ્દે ગણેશ જાડેજા સાથે દિવ્ય ભાસ્કરે ખાસ ઇન્ટરવ્યૂ કર્યું, જેમાં પત્રકારે નિખિલ દોંગા વિષયે ગણેશને ઇન્ટરવ્યૂમાં પૂછ્યું કે નિખિલ દોંગાએ ભાસ્કરને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે સમાજ કહેશે તો હું ભાજપ તરફથી ગોંડલમાંથી ચૂંટણી લડીશ, તે વિશે તમે શું માનો છો? ત્યારે ગણેશ ગોંડલે આમાં જવાબમાં જવાબ આપતા કહ્યું છે કે આ હાઈકમાન્ડનો વિષય છે, પાર્ટી જેને ટિકિટ આપે તેને ચૂંટણી લડવાનો અધિકાર છે. લોકો જે નેતાને સ્વીકારે, જે નેતાને ખભે બેસાડીને નીકળે, જેની સાથે લોકોની લાગણી જોડાયેલી હોય છે તેને પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપવામાં આવતો હોય છે. મહત્વનું છે કે નિખિલ દોંગાએ અગાઉ જાહેરમાં કહ્યું હતું કે મને રસ્તામાંથી હટાવવા માટે જયરાજસિંહે બે વખત તાલુકા પંચાયતની ઓફર કરી હતી, જો કે તે ઓફરને મેં અસ્વીકાર કરી હતી. હવે હું વિધાનસભાની ચૂંટણી લડીશ તેમ પણ જાહેરાત તેમણે કરી હતી.
Nikhil Donga એ યુથ એજ કલ્યાણ ગ્રુપની સ્થાપના કરી છે. નિખિલ દોંગાનો આક્ષેપ છે કે ગોંડલના જાડેજા પરિવારે તેમની કારકિર્દી છે એ પૂરી કરી નાખી છે. ત્યારે નવરાત્રિ મહોત્સવમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને નિખિલ દોંગાની આ મુલાકાત છે એ હાલ ચર્ચાનો વિષય બની ગઈ છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.